જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજે છે રવિવાર, અમે જઈ રહી છીએ જોગણીયા માના દર્શન કરવા. ચલો હવે હેડતા થઈ જાય. ના જાગવા દે કે તો પછી રાડું પાડશે તો હે પંખો કરી દિયા બંધ. તાળું મારો મને તો આપા દે, મને ઘરમાં પૂછતે વાંકી દે. બધું રોલો આપણી છે અમારું બાઈક. હવે બબુ બબુની મમ્મી આવે એટલે હેડતા થઈ જઈએ.
આબુ છે જગ્યા નહીં નક લઈ જતો.
મિત્રો, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ આ માતાજીના મંદિરે. હવે આગળ હાલતા થઈ જાય માતાના મંદિરે. આ છે માતાજીનું રસોડું, જ્યાં આબાવાળી વસ્તી બધી પ્રસાદ લે છે. આ છે મિત્રો જોગણીમાં. અમે આવ્યા હતા જોગણી માના દર્શન કરવા, તો દર્શન કરી લો. આ છે માની મીઠી ટુલી, હારી ટુલી. બીજું છે સિકોતરમાનું મંદિર. આ છે માતાજીનો ચોક. અમારે વિવેકભાઈ પહોંચી ગયા છે માતાએ દર્શન કરવા, નહીં બટે? હે વિવેક? આ છે માતાનું મંદિર. આ બાજુ એક બીજું સિકોતરમાનું છે. આ બાજુ બેઠા છે બધા કંટિયા અને આ બાજુ બેઠા છે બાબુની મમ્મી. દર્શન બર્શન થઈ ગયા, હવે અમે હાલતા થઈ ગયા છે ઘરે. છેલ્લે બેલે ટેંગાડ તો બાઈક ગરમ લાગે છે ને. હે અચ્છે માતાજીનો ચોક. લોજી છે આખી ગોર કરીને પાછળથી. હા તો એમ રાખો. એ ભાઈ ગરમ ના લાગે ને કે પછી ઠેકડા મારવાના છે પાછા, નહીં બેટા?
હેલો મિત્રો, દર્શન કરીને આવતા રહે છે ઘરે. અમારે બબુ મમ્મી બનાવે છે હવે ચા.
બપોરે
બબુની કે વિભુની મોર એક જ કહેવાય ને, મમ્મી તો એકની જ છે ને, કાંઈ બે છોકરા અત્યારે છે નહીં. ચા તૈયાર થાય એટલે ચા બા પી નાખીએ, પછી આગળનું કાંઈક વિચારશું.
બહુ ગળે પીવાનું ન હોય.
માપનો રાખજે ને, તને ભાવે એવું કર. મેં તો અહીંયા બે વાયનો પીધો હતો.
હું હે ને પ્લાસ્ટિકની પાલેમ ચા પીવું ને એટલે મને નહીં ગમે.
ચમ શું થાય પ્લાસ્ટિકની મારે પોઝિશન વધે છે તારા ભાઈ?
કેમિકલ આવે એટલે.
કેમિકલ આગે દુનિયા પીવે છે. તારે એક ટાણું કરી લેવાની જરૂર હતી અહીંયા યાર.
હમ હમ.
ચમ શું થાય? દાડો તો નીકળે પણ રાત કાઢી પડે, કાઢી પડે ને.
એવું નહીં, પણ મને નહીં ગમતું. દાળે ખાવું ના ગમે.
એમ દાડો તો પાણી પાણી પીવાનું હાશે નાશે હોય એટલે દાડો નીકળી જાય,
વિવેક અમાય.
રાત થોડીક કાઠી પડે. હેલો મિત્રો, સાંજના વાગી ગયા છે સાડા સાત ને જમવાનું થઈ ગયું છે તૈયાર. આ છે કરેલીનું શાક, આ છે બાજરીના રોટલા અને આ છે છાશ. આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ. વીડિયો કેવો લાગ્યો એ જરૂર જણાવજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.